આંબાવાડી વિસ્તારના મહેનતપુરામાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા પ્રસ્તાવિત રીડેવલપમેન્ટ યોજના સામે સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પાક્કા અને મજબૂત એવા 70થી 80 વારના મકાનો તોડી તેના બદલે માત્ર 30થી 40 વારના 1 બીએચકે આવાસ આપવાની તૈયારી સામે સ્થાનિકોએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. આ મુદ્દાને લઈ કોંગ્રેસના ધારાસભ્ય JigneshMevani મહેનતપુરા ખાતે હાજર રહ્યા હતા. તેમણે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આ માત્ર મહેનતપુરાની નહીં, પરંતુ સમગ્ર ગુજરાતની સમસ્યા છે. જ્યાં જ્યાં આવા રીડેવલપમેન્ટના પ્રશ્નો છે ત્યાં એકબીજાને સાથ આપવો જરૂરી છે. મારું થઈ ગયું એટલે બસ એવી માનસિકતા રાખવી નહીં. સ્થાનિકોનું કહેવું છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામે તેમની મિલકત પર અન્યાય થઈ રહ્યો છે. તેમના હાલના મકાનો વધુ મોટા, સુવિધાસભર અને રહેવા યોગ્ય હોવા છતાં તોડફોડ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે, જે તેમને મંજૂર નથી. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે રીડેવલપમેન્ટ પ્રક્રિયામાં તેમની સંમતિ લેવામાં આવી નથી, તેમજ પૂરતી માહિતી પણ આપવામાં આવી નથી. જો એએમસી દ્વારા આ યોજના પર પુનર્વિચાર નહીં થાય તો આવનારા દિવસોમાં રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે. સ્થાનિકોનું સ્પષ્ટ કહેવું છે કે પાક્કા મકાનો હોવા છતાં તોડી પાડવાની તૈયારી એ અન્યાય છે. આવાસ યોજના અમને મંજૂર નથી.
Ahmedabad શહેર, ગુજરાત અને આ દેશ એ પીડિતોનો, ગરીબોનો, વંચિતોનો, આદિવાસી દલિતોનો પણ છે. આ શહેર, આ રાજ્ય અને દેશ ફક્ત પૂંજીપતિ, ઉદ્યોગપતિ અને બિલ્ડરો માટે નથી. દરેક આ દેશના નાગરિક છે અને આ દેશના બંધારણે દરેકને સન્માનપૂર્વક જીવન જીવવાનો અને માથે છત હોય એ અધિકાર આપ્યો છે. કોઈ પણ બિલ્ડર, મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર આ નાગરિકોની, આ ગરીબોની મરજીની વિરુદ્ધ એમના ઘર તોડવાની વાત કરે તો બિલકુલ અમને એક ટકો પણ મંજૂર નથી. આ તમામ લોકોનો સામૂહિક નિર્ણય છે કે આંબાવાડી વિસ્તારની અંદર કોઈ પણ પ્રોજેક્ટના નામે અમારી કાળી મજૂરીની પાઈ પાઈ જોડીને જે મકાન બાંધ્યું એ મકાન અમારે રીડેવલપમેન્ટમાં આપવું નથી. તો મારું આ આંદોલન અને એમની માગણીમાં સંપૂર્ણ ટેકો છે, કોંગ્રેસ તરીકે પણ અને ગુજરાતના એક જવાબદાર નાગરિક તરીકે પણ. તો અમે બધા સાથે મળીને આ મુદ્દે લડીશું. એક મોટી સંખ્યામાં ત્રિકમલાલની ચાલીના જે પણ રહીશો છે એ અને આંબાવાડી વિસ્તારના રહીશો બધા સાથે મળીને એક મોટો મોરચો કરીશું. આખું Ahmedabad અને ગુજરાત જગાડીશું, પણ ગરીબોની મરજીની વિરુદ્ધ એમનું એક પણ મકાન ના તૂટે એના માટે જે પણ કરવાનું છે એ તમામ પ્રયત્નો અમે કરીશું. આ રાજ્યના નાગરિકો નક્કી કરશે કે એમને કેવો વિકાસ જોઈએ છે. કોઈ ભૂપેન્દ્ર પટેલ અને બિલ્ડરો નક્કી નહીં કરે. ભૂપેન્દ્ર બી પોતે બિલ્ડર છે. એમણે કદાચ ચાલી અને ઝૂંપડપટ્ટીમાં વસતા ગરીબોનું જીવન જોયું નથી. એમણે કદાચ ખબર નથી કે આ દેશમાં નટ બજાણિયા હોવું એટલે શું, દેવી પૂજક, રાવળ, ઠાકોર, કોળી એટલે શું અને આદિવાસી કે દલિત હોવું એટલે શું. આવો માનની ભૂપેન્દ્રભાઈ એકવાર સરસપુરની, નરોડાની, આંબાવાડીની એક ચાલીમાં રહો તો તમને ખબર પડે. જે ગરીબ માણસો પોતાના જીવનની કાળી મજૂરીની પાય પાય જોડીને મકાન પોતાનું આશિયાનું ઊભું કર્યું હોય, એને તમે એની મરજીની વિરુદ્ધ તોડવાની વાત કરો તો કોઈને પણ મંજૂર નથી. સાથે મળીને લડીશું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. અમે સંઘર્ષ માટે, ઇન્કલાબ માટે તૈયાર છીએ.
છેલ્લો સવાલ એ બી છે કે ખાસ કરીને હર્ષ સંઘવીએ એમ પણ કીધું છે કે એનએસયુઆઈ ડ્રગ્સની જે મુહિમ હતી એ જિગ્નેશ મેવાણી પાસેથી લઈ લીધી છે. તમને કંઈક ને એવું લાગે છે કે સાઇડ લાઈન થઈ ગયા છો ડ્રગ્સ મુહિમમાંથી?
એમને એટલું જ કહેવા માગું છું કે ભાઈ, 8 ચોપડી, 9મું ધોરણ પાસ કર અને આટલા વર્ષ તમને બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત ના થયું. હમણાં 12 વર્ષે બાવો બોલે એમ હર્ષ બોલ્યો, હમણાં ખબર પડી ગુજરાતની જનતાને અપીલ કરવાનું કે ડ્રગ્સ ના લેશો. આટલા વર્ષ શું મંજીરા વગાડ્યા? પણ સવાલ એ છે કે આજે જ સર સંઘવીની નાકની દાંડી નીચે સુરતમાં એક લેબોરેટરી પકડાઈ જેમાં ડ્રગ્સનું ઉત્પાદન થતું હતું. શરમનો છાંટો બચ્યો હોય તો મિસ્ટર સંઘવી રાજીનામું આપીને ઘર ભેગા થઈ જાઓ.
Thank you.